કે હેલો સ્ટુડન્ટ્સ, Taxation માં આપણે અન્ય સાધનોમાંથી કરપાત્ર આવકનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે અન્ય સાધનોની કરપાત્ર આવક ગણવાનો એક દાખલો શીખીશું. તો જુઓ, તમારી સ્ક્રીન ઉપર સૌપ્રથમ જે રકમ આપી છે એ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. જુઓ, સાનિયાએ તારીખ એકત્રીસ માર્ચના રોજ પૂરા થતા વર્ષ માટે મેળવેલ બક્ષિસ તથા અન્ય વિગતો નીચે મુજબ છે. તેના પરથી તેમની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી કરો. સાનિયાને જે જે બક્ષિસો મળી છે તેમજ અન્ય વિગતોની માહિતી આપી છે. પંદર જેટલા મુદ્દા છે, જુઓ, એકથી પંદર. તો એમાંથી કેટલી બક્ષિસો કરપાત્ર છે એની આપણે ગણતરી કરવાની છે, બરાબર? તો એના માટે આપણે એક સ્ટેટમેન્ટ તૈયાર કરીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં સાનિયાની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી. સૌપ્રથમ છે કાકા પાસેથી મળેલ બક્ષિસ બે લાખ સિત્તેર હજાર રૂપિયા. હવે એમના કાકાએ જે બક્ષિસ આપી છે એ અન્ય સાધનોની આવકમાં આવશે નહીં. કેમ? કારણ કે કાકા જે છે એ કોણ છે? સગા છે, અને સગા છે એટલે એ બક્ષિસ કેવી થઈ જાય? કરમુક્ત, બરાબર? કાકાનો સમાવેશ સગાની વ્યાખ્યામાં થાય છે, એટલે એને આપણે અન્ય સાધનોની આવકમાં ઉમેરવાના નથી, બરાબર? એ જ રીતે ત્યાર પછી આગળ જુઓ, દિયર પાસેથી મળેલ બક્ષિસ પાંચ લાખ રૂપિયા. દિયર જે છે એ પણ સગાની વ્યાખ્યામાં આવી જાય એટલે એ પણ કરમુક્ત છે, બરાબર? એમની પાસે જે આવક મળે છે ગિફ્ટ, ટેક્સ ફ્રી છે. માલિક તરફથી મળેલ રોકડ બક્ષિસ ત્રણ લાખ રૂપિયા. માલિક તરફથી જે બક્ષિસ મળી એ અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ નહીં આવે, કારણ કે માલિક જે છે, માલિક તરફથી જે મળે એ શામાં આવશે? પગારની આવકમાં આવશે, બરાબર? એટલે આપણે એને અન્ય સાધનોની આવકમાં ઉમેરવાના નથી. માસી પાસેથી મળેલ બક્ષિસ ચાર લાખ પચાસ હજાર રૂપિયા. માસી પાસેથી જે બક્ષિસ મળી, માસી એટલે સગાની વ્યાખ્યામાં આવે, બરાબર? સગા પાસેથી જે બક્ષિસ મળે એ કેવી છે? કરમુક્ત, એટલે એને પણ આપણે અહીં ગણવાના નથી. પતિના મિત્ર પાસેથી મળેલ બક્ષિસ સાઠ હજાર રૂપિયા, બરાબર? પતિના મિત્ર પાસેથી જે બક્ષિસ મળી છે, પતિના મિત્ર એટલે સગામાં આવે નહીં, તો એની લિમિટ જોવાની, સાઠ હજાર કરતાં વધારે છે કે ઓછી છે? તો અહીંયા સાઠ હજાર કરતાં લિમિટ વધી જાય છે, બરાબર? એનો અર્થ એ થયો પચાસ હજારથી વધારે રૂપિયાની બક્ષિસ મળી છે એટલે એ કરપાત્ર ગણાશે, બરાબર? માતાની મિત્ર પાસેથી મળેલ બક્ષિસ બાવીસ હજાર રૂપિયા. હવે માતાની મિત્ર પાસેથી જે બક્ષિસ મળી છે એ પણ સગાની વ્યાખ્યામાં નહીં આવે.
બરાબર. હવે એમણે ઓલરેડી પચાસ હજાર કરતાં વધારે કિંમતની બક્ષિસ પતિના મિત્ર પાસેથી મેળવી લીધેલી છે, એટલે વાર્ષિક પચાસ હજારની લિમિટ તો ક્રોસ કરી જ નાખી છે. એટલે ભલે આ રકમ પચાસ હજાર કરતાં ઓછી હોય તો પણ કરપાત્ર ગણાશે. એટલે આ બાવીસ હજાર રૂપિયા પણ અહીંયા આપણે કરપાત્રમાં લઈ લેવાના છે. બેનના સસરા પાસેથી મળેલ બક્ષિસ નવ હજાર, એ પણ અહીંયા કરપાત્ર ગણાશે. ભલે રકમ પચાસ હજારથી ઓછી છે, પણ આ ત્રણે ત્રણ જે છે એનો સરવાળો કરો તો વાર્ષિક પચાસ હજાર કરતાં તો વધી જ જાય છે. નિયમ પચાસ હજારનો છે, બધા પાસે થઈને કુલ પચાસ હજારથી ઓછી બક્ષિસ મળવી જોઈએ, જ્યારે અહીં તો પચાસ હજારથી વધી જાય છે એટલે કરપાત્ર. લગ્ન પહેલાં મંગેતર પાસેથી મળેલ બક્ષિસ, મંગેતર પણ સગાની વ્યાખ્યામાં નહીં આવે એટલે એ પણ કરપાત્ર ગણાશે, એકાવન હજાર. લગ્નના દિવસે ચાર મિત્રો દરેક પાસેથી પચીસ હજાર રૂપિયાની ઝવેરાતની બક્ષિસ મળી હતી. ચાર મિત્ર છે અને ચાર મિત્રો છે અને પચીસ હજાર રૂપિયા એટલે ટોટલ બક્ષિસની વેલ્યુ એક લાખ થાય. પણ ક્યારે મળી છે? લગ્નના દિવસે. લગ્નના દિવસે મળી હોય, બરાબર, તો લગ્નના દિવસે જો બક્ષિસ મળે તો કર મુક્ત કહેવાય, એટલે આપણે એને લેવાના નથી. સખાવતી સંસ્થા તરફથી મળેલ સ્કોલરશીપ, સ્કોલરશીપ પણ કર મુક્ત કહેવાય, બરાબર, એટલે આપણે એને પણ અન્ય સાધનોની આવકમાં ઉમેરવાના નથી. લગ્ન બાદ પતિ તરફથી સોનાનો હાર બક્ષિસમાં મળ્યો બે લાખ દસ હજારનો. પતિ તરફથી હાર મળ્યો, પતિ જે છે સગાની વ્યાખ્યામાં આવે છે, સગા છે એટલે ગમે એટલી રકમનો હાર મળ્યો હોય કર મુક્ત છે. જન્મ દિવસે ચાર મિત્રો દરેક પાસેથી વીસ હજાર રૂપિયાની બક્ષિસ મળી હતી. ચાર મિત્રો છે, ચારે ચારે વીસ વીસ હજારની બક્ષિસ આપી એટલે ટોટલ કિંમત એંસી હજાર થાય. મિત્રો સગાની વ્યાખ્યામાં નથી આવતા એટલે કર મુક્ત નહીં કહેવાય, પણ કર પાત્ર કહેવાશે, બરાબર. સોરી, અહીંયા આવશે ઉપર એંસી હજાર રૂપિયા, અહીંયા નહીં આવશે. પડોશી મિત્ર તરફથી જન્મ દિવસે મળેલ કાંડા ઘડિયાળની ભેટ, બરાબર. કાંડા ઘડિયાળ જે છે એ મિલકતની વ્યાખ્યામાં આવતી નથી, બરાબર. કાંડા ઘડિયાળ જે છે મિલકત નથી. આવકવેરાની જે મિલકતની વ્યાખ્યા છે એની અંદર કાંડા ઘડિયાળ મિલકતમાં આવતી નથી અને એટલા માટે એ કર મુક્ત કહેવાશે, બરાબર. અહીંયા આપણે લેવાનું નથી. મિત્ર પાસેથી રૂપિયા છ લાખ ત્રીસ હજારની કિંમતનું બુલિયન છ લાખ રૂપિયામાં ખરીદ્યું. હવે બુલિયન એટલે શું? બુલિયન એટલે સોનું ચાંદી, બરાબર. તો અપૂરતા અવેજના બદલામાં ખરીદેલું છે. છ લાખ રૂપિયા કિંમત તમે આપી, પણ એની અસલી કિંમત કેટલી છે? છ લાખ ત્રીસ હજાર છે. તો આવા સમયનો તફાવત જોવાનો કે તફાવત પચાસ હજારથી વધારે હોય તો કરપાત્ર, તફાવત પચાસ હજારથી ઓછો હોય તો કર મુક્ત. તો અહીંયા બેનો તફાવત કેટલો છે? તફાવત કેટલો છે? ફક્ત ત્રીસ હજાર રૂપિયા છે, બરાબર. એટલા માટે એ કર મુક્ત કહેવાશે.
બરાબર? અહીં નિયમ યાદ રાખવાનો કે વાજબી કિંમત અને ખરીદ કિંમત એ બેનો તફાવત પચાસ હજારથી ઓછો હોવો જોઈએ અને અહીંયા ઓછો છે એટલા માટે કરમુક્ત. દાદાના મિત્ર પાસેથી બાર લાખ પચાસ હજાર રૂપિયામાં સ્થાવર મિલકતની ખરીદી કરી છે, જેનું સ્ટેમ્પ ડ્યુટીના હેતુથી મૂલ્ય રૂપિયા પંદર લાખ પચાસ હજાર હતું. બરાબર? આવી મિલકતની માહિતી આપી હોય, બરાબર, સ્થાવર મિલકતની, તો એ સમયે એનું સ્ટેમ્પ ડ્યુટી વેલ્યુ અને એની ખરીદ કિંમત એ બેની કમ્પેરિઝન કરવાની. તો અહીંયા સ્ટેમ્પ ડ્યુટી વેલ્યુ પંદર લાખ પચાસ હજાર છે અને કેટલા રૂપિયામાં ખરીદ્યું? બાર લાખ પચાસ હજારમાં. તફાવત કેટલો થયો? ત્રણ લાખ. તો નિયમ એવો છે કે આ તફાવતની રકમ જો પચાસ હજાર કરતાં વધારે હોય તો કરપાત્ર, પચાસ હજારથી ઓછું હોય તો કરમુક્ત. તો અહીંયા તફાવત કેટલો થઈ જાય છે? ત્રણ લાખ રૂપિયા થઈ જાય છે. બરાબર? એનો અર્થ કે તફાવતની રકમ વધારે છે એટલે ત્રણ લાખ રૂપિયા જે છે એ કરપાત્ર કહેવાશે. બરાબર? સાને સાનો તફાવત? તો એક તો stamp duty value, stamp duty કિંમત એ કેટલી છે? પંદર લાખ પચાસ હજાર રૂપિયા. બરાબર? અને એમાંથી શું બાદ કરવાનું છે? ખરીદ કિંમત. ખરીદ કિંમત આપી છે બાર લાખ પચાસ હજાર રૂપિયા. બરાબર? આ બંનેનો જે તફાવત છે કેટલો થાય છે? ત્રણ લાખ રૂપિયા છે. બરાબર? આ તફાવત પચાસ હજાર રૂપિયાથી વધુ છે અને તેથી કરપાત્ર. બરાબર? એટલા માટે આ ત્રણ લાખ રૂપિયા આપણે અહીંયા કરપાત્ર બતાવ્યા. બરાબર? તો આ રીતે બધી વિગતોની આપણે એન્ટ્રીઓ કરી દીધી છે. હવે સરવાળો કરીએ એમનો અન્ય સાધનોની કરપાત્ર આવકનો, ગિફ્ટનો, તો જવાબ આવે છે પાંચ લાખ બાવીસ હજાર. એટલે કે સાનિયાની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ આટલી આવક કરપાત્ર હશે.